સુરેન્દ્રનગરના થાનગઢમાં માફિયાઓ અને દબાણકારો પર તંત્રનું કાળ ત્રાટક્યું છે. જ્યારે આખું શહેર નિંદ્રામાં હતું ત્યારે વહીવટી તંત્ર બુલડોઝરો સાથે રસ્તા પર હતું અને રાતના એક વાગે શરૂ થયેલી આ ધડાધડ કાર્યવાહીએ ભલભલા દબાણકારોના પરસેવા છોડાવી દીધા છે. સૂર્ય ચોકથી તરણેતર રોડ સુધીના બસો ને સાઠ જેટલા જે ગેરકાયદેસર બાંધકામો છે તેને જમીન દોસ્ત કરી દેવાયા છે. દસ કરોડની સરકારી જમીન પર ચાલેલું આ બુલડોઝર હવે દબાણકારો માટે ચેતવણીનો ઘંટ વગાડી રહ્યું છે. નમસ્કાર, ગુજરાત બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. થાનગઢમાં ગેરકાયદેસર દુકાનો, કારખાને, હોસ્પિટલો બનાવીને બેઠેલા ભૂમાફિયાઓ પર પ્રાંત અધિકારી haresh makwana અને મામલતદારની ટીમે મધરાતે તરાપ મારી હતી. પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે જેસીબીના પંજાએ ગેરકાયદેસર બાંધકામોને કાગળની જેમ ફાડી નાખ્યા. તંત્રની મેગા ડ્રાઈવમાં સૂર્યચોકથી તરણેતર રોડ સુધી કરોડોની કિંમતની સરકારી જમીન છે ખુલ્લી કરાવાઈ છે. ગેરકાયદે હોસ્પિટલો અને કારખાનાઓ પણ તંત્રની નજરથી બચી શક્યા નથી. જે જમીન પર વર્ષોથી દબાણ હતું ત્યાં હવે સરકારી માલિકીના બોર્ડ લાગવાની તૈયારી છે. માત્ર થાનગઢ શહેર જ નહીં પણ સોનગઢ, અમલાપર ગામની જે સીમમાં પણ સરકારી જમીન પર કબજો જમાવીને ભાડું ઉઘરાવતા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી છે. છવ્વીસ જેટલા મોટા દબાણકારોની યાદી તૈયાર કરી તેમના પર દંડનીય કાર્યવાહી અને ફોજદારી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ છે. સમગ્ર ઘટનામાં પ્રાંત અધિકારી શું કહી રહ્યા છે તેના પર નજર કરીએ.
આજે રાત્રે એક વાગે અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ તેમજ મામલતદાર થાનગઢ અને મામલતદાર ચોટીલાની સંયુક્ત ટીમો દ્વારા થાનગઢ વિસ્તારની અંદર થાનગઢથી તરણેતર સ્ટેટ હાઈવે એટલે કે સૂર્યા ચોકથી તરણેતર જે સ્ટેટ હાઈવે આવેલો છે ત્યાં સરકારી સર્વે નંબર ઓગણ્યાસી, એક્યાસી, નેવ્યાસી અને ત્રણસો ઓગણપચાસ કે જે રોડની તદ્દન ટચ એટલે કે લાગુ સર્વે નંબરો આવેલા છે. આ સર્વે નંબરો ઉપર ખૂબ જ મોટા પ્રમાણની અંદર કોમર્શિયલ દબાણકર્તાઓ દ્વારા બાંધકામ કરી અને આ દુકાનોનો ખૂબ જ મોટા પાયે હપ્તા ઉઘરાવીને ઉપયોગ કરવામાં આવતો હતો. આ દબાણોની જો વિગતે જોઈએ તો આશરે બસો એકત્રીસ જેટલી કોમર્શિયલ હેતુ માટે દુકાનો બનાવેલા આવેલી હતી. સાત સેનેટરી વેરના કારખાના બનાવવામાં આવેલ હતા, તેમજ એક આશાપુરા હોસ્પિટલ તેમજ સત્તર જેટલા રહેણાંકના પાકા મકાનો અને બંગલાઓ, એમ મળીને કુલ બસો ને સાઠ જેટલા ગેરકાયદેસર દબાણ એ દબાણકર્તાઓ દ્વારા આ કોમર્શિયલ એક્ટિવિટી માટે દબાણ કરવામાં આવેલા હતા. આ જે કોમર્શિયલ જે દબાણો છે એ દબાણકર્તાઓ દ્વારા જુદી જુદી દુકાનો, હોટલો, રેસ્ટોરન્ટો વગેરે બાંધકામ કરી અને અહીંના જે લોકો છે એમને ભાડે આપી અને મોટા પ્રમાણની અંદર ભાડા વસૂલ કરવામાં આવતા હતા. સાથે સાથે અમુક વેચાણ દસ્તાવેજો કરી અને હપ્તા પણ ઉઘરાવવામાં આવતા હતા, જેને ધ્યાને રાખી અને મામલતદાર થાનગઢ દ્વારા આ દબાણકર્તાઓને એકસઠની નોટિસ આપી સાંભળી, પરંતુ કોઈ પણ જાતના પુરાવા રજૂ ન કરતા આજે આ મેગા ડિમોલેશન છે એની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ ડિમોલેશનની અંદર કુલ ચાર જેસીબી મશીનની મદદથી આ ડિમોલેશનની કામગીરી ચાલુ છે. આ સરકારી જમીન છે, કુલ બાવન એકર ઉપર દબાણ હતું અને બાવને બાવન એકર જમીન છે એ ત્રણ દિવસની અંદર આ કાર્યવાહી ત્રણથી ચાર દિવસ ચાલશે. બાવન એકર જમીન કે જેની કિંમત બસો દસ કરોડ અને છવ્વીસ લાખ રૂપિયા થાય છે, જે તમામે તમામ જમીન છે એ ખુલ્લી કરી અને કબજો મેળવી અને ત્યારબાદ તાર ફેન્સિંગ કરી અને સાચવણી કરવામાં આવશે.
થાનગઢની આ કાર્યવાહીએ સાબિત કરી દીધું છે કે સરકારી જમીન પર કુંડળી મારીને બેઠેલા લોકોના દિવસો હવે ભરાઈ ગયા છે. હવે જોવાનું એ રહેશે કે આ છવ્વીસ દબાણકારો જેલના સળિયા પાછળ ક્યારે જાય છે. ને આમ પણ છેલ્લા ઘણા સમયથી સુરેન્દ્રનગરમાં જે કાર્યવાહી થઈ રહી છે, રાજ્ય આખું જોઈ રહ્યું છે કે કેટલી કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અધિકારીની નિષ્ઠા ને લઈને પણ સૌ કોઈ તેમને સલામ કરી રહ્યા છે. ત્યારે અધિકારીને લઈને તમારું શું માનવું છે? જે કાર્યવાહી થઈ રહી છે તેને લઈને તમારું શું માનવું છે? કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.